નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, નવી CCE ની 5700 જેટલી જગ્યાઓ છે કે જે એની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જે છે દર્શાવવામાં આવી છે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા, અને એ CCE ની પરીક્ષાની તારીખ પણ જે છે એ ઓફિશિયલ વેબસાઇટ ઉપર ડિક્લેર કરવામાં આવી છે. તો એ બાબતોની આપણે ચર્ચા કરવાના છીએ. સાથે સાથે સંભવિત ફોર્મ ભરાવાના ક્યારે સ્ટાર્ટ થઈ શકે એની પણ આપણે આગળ ચર્ચા કરવાના છીએ. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને CCE ની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આપણે કંઈક નવું લાવી રહ્યા છીએ અને એની પણ આપણે ચર્ચા કરીશું. સાથે સાથે CCE નું વોટ્સએપ ગ્રુપ પણ છે, તો વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થવાનું બાકી હોય તો વોટ્સએપ ગ્રુપની લિંક મેં તમને અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દીધેલી છે, ત્યાં જઈ અને તમે આપણું વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. તો વાત કરીએ શું છે તમારા માટે CCE માટે, તો કે સાહેબ એક CCE માટે આપણે એક સ્પેશિયલ એક ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી રહ્યા છે અને આ ટેસ્ટ સિરીઝની અંદર ગણિત, રિઝનિંગ, ગુજરાતી અને અંગ્રેજી આ ચાર સબ્જેક્ટના તમને MCQ જે છે એ પ્રેક્ટિસ માટે મળવાના છે. તો એપ્લિકેશનની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી છે, ત્યાં જઈ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાં કને ડેમો આપેલી છે, કારણ કે ટેસ્ટ હશે એના પછી એનું સોલ્યુશન હશે, તો સોલ્યુશનની પણ PDF આપેલી છે. ઓકે, તો ગણિત અને રિઝનિંગનું ભારણ વધારે છે તો એના પ્રશ્નો જે છે એ વધારે હશે. ઓકે, ટોટલ 4000 થી પણ વધારે પ્રશ્નોની આપણે એક આ ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી રહ્યા છીએ. ઓકે, જેમાં તમને ટોપિક વાઇઝ ગણિતના, રિઝનિંગના, ગુજરાતીના અને અંગ્રેજીના જે અભ્યાસક્રમમાં જે ટોપિકો આપેલા છે એ મુજબ તમને ગુજરાતી અને અંગ્રેજીના જે છે એ ટેસ્ટ મળશે. સાથે સાથે રિઝનિંગ, સંપૂર્ણ રિઝનિંગના તમને જે છે એ ટેસ્ટ મળવાના છે. ઓકે, ગણિતના પણ ટેસ્ટ મળવાના છે. ડેમો આપેલા છે ગણિત અને રિઝનિંગના ટેસ્ટના અને એનું સોલ્યુશનની પણ PDF જે છે એ તમને આપેલી છે, તો ત્યાં જઈ અને તમે જોઈ શકો છો, ડેમો જોઈ શકો છો અને ત્યારબાદ જોડાઈ શકો છો. ઓકે, તો વધુ માહિતી માટે તમે અહીંયા નંબર આપેલો છે એના ઉપર મેસેજ કરી શકો છો. ઓકે, તમને બધાને ખબર છે કે ગણિત અને રિઝનિંગનું વેટેજ જે છે, ગણિત અને રિઝનિંગનું વેટેજ જે છે એ તમારી CCE ની જે પ્રી એક્ઝામ છે પ્રીની અંદર એનું વેટેજ વધારે છે. અને ગણિત અને રિઝનિંગનું તમને બધાને ખબર છે કે ભાઈ જેટલી પ્રેક્ટિસ વધારે હશે એટલી તમારી પકડ જે છે એ વધારે મજબૂત હશે, એટલા તમે ઝડપથી જે છે એ પ્રશ્નો સોલ્વ કરી શકશો. તો પ્રેક્ટિસ મહત્વની છે આ સબ્જેક્ટોમાં, એટલે જ આપણે એની ટેસ્ટ સિરીઝ જે છે એ લોન્ચ કરી રહ્યા છીએ. ઓકે, અને આ ટેસ્ટ સિરીઝની અત્યારે કિંમત આપણે 399 રૂપિયા રાખી રહ્યા છીએ અને જે છે આ ટેસ્ટ સિરીઝની કિંમત જે છે પ્રથમ 100 વિદ્યાર્થીઓ પૂરતી જશે. એના પછી તમારે જે છે એ આ ટેસ્ટ સિરીઝની કિંમત 599 રૂપિયા જે છે એ તમારે પે કરવાના રહેશે. તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે ડેમો જોઈ લો. ડેમો જોયા બાદ અહીંયા જે નંબર આપેલો છે એ જોડાવા માટે તમે એના ઉપર મેસેજ કરી શકો છો. ઓકે, ચલો જોઈએ શું ન્યૂઝ આવે અને શું છે સંભવિતતા, બરાબર ને? તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા થોડા સમય પહેલા નવા RR જે છે એ ડિક્લેર કરવામાં આવ્યા હતા અને નવા RR મુજબ જે તમારી પ્રી એક્ઝામ છે, બરાબર ને, પ્રી એક્ઝામ છે તો પ્રીની અંદર જે છે 150 ગુણનું તમારું પેપર રહેશે.
જેમાં 60 ગુણ જે છે એ તમારા રિઝનિંગના છે. ઓકે, 30 ગુણ છે તમારા મેથ્સના છે, એટલે કે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડના છે. ઓકે, 15 ગુણ છે તમારા ગુજરાતીના છે. ઓકે, 15 ગુણ છે એ તમારા ઇંગ્લિશના છે. ઓકે, અને બાકીના જે 30 છે એ જીએસ અને જે તમારું કરંટ અફેર્સ છે એના 30 ગુણ છે. ઓકે, તો આ રીતે તમારું 150 માર્ક્સનું પ્રશ્નપત્ર રહેશે અને 2 કલાકનો તમને સમયગાળો મળશે પ્રી એક્ઝામ માટે. ઓકે, એના પછી જે છે આના 7 ગણા ઉમેદવારો છે એ તમારા ગ્રુપ બી માટે જે છે એ ક્વોલિફાઈડ થશે. ઓકે, તો આ પ્રમાણે જે છે તમારો કંઈક આરઆર જે છે ડિક્લેર કરવામાં આવ્યા હતા. તો એ આરઆર મુજબ જે છે એ હવે તમારે તૈયારી કરવાની રહેશે. ગૌણ સેવા પસંદગી મંડળની જે ઓફિશિયલ વેબસાઇટ છે એના ઉપર જે છે એ ન્યૂઝ જે મળ્યા છે એ મુજબ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગ્રુપ એ અને ગ્રુપ બી ની 5700 જેટલી જગ્યાઓ જે છે એ ભરવાની છે, 5700 પોસ્ટ ભરવાની છે અને એની એક્ઝામ ડેટ પણ અહીંયા આપવામાં આવેલી છે. આ ગૌણ સેવા પસંદગી મંડળની ઓફિશિયલ વેબસાઇટ છે. ઓકે, 15 માર્ચ જે છે, 15 માર્ચના તમારી આ જે છે એક્ઝામ યોજાવાની છે. પ્રી એક્ઝામ જે છે એ 15 માર્ચના તમારી યોજાવાની છે. તો આ 46 દિવસ જેટલો સમય તમને મળેલો છે, તો આ 46 દિવસની અંદર મેક્સિમમ પ્રેક્ટિસ કરો. ઓકે, એના માટે આપણે એક ટેસ્ટ સિરીઝ પણ લોન્ચ કરી છે. તો આશા રાખું છું આ માહિતી તમને હેલ્પફુલ થઈ હશે. હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ એન્ડ જય ભારત.